KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક બલદેવ એગ્રો કંપનીની મિત્રો ઓરણી વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે બલદેવ એગ્રો કંપનીની મિત્રો ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી મેહુલભાઈને વેચવાની છે. ઓરણીની વાત કરું તો 17 દાતાની મિત્રો તમને ઓરણી જોવા મળશે. 3 તમને સાથે પેટી આવશે ઓફરની. 13 દાતાની ઓરણી છે, સાથે મિત્રો સાટણીઓ આવશે અને સમાર પણ પાછળ તમને આપેલો છે, ઓરણીમાં જ આપેલો છે. માત્ર ને માત્ર 9 મહિના ચલાવેલી ઓરણી છે. માત્ર ને માત્ર લીધી અને 9 મહિના થયા એવું ભાઈ માલિકનું કહેવાનું છે, મેહુલભાઈનું. બાકી એકદમ કંપની કન્ડિશન, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ઓફર પણ તમે જોઈ શકો છો ઓરણીના. 13 દાતાની ઓરણી છે. જે કોઈ ખેડૂતભાઈને ઓરણી લેવાની ઈચ્છા હોય તો મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે તમારી નજરો નજર જોઈ પછી પણ ઓરણી લઈ શકો છો. એ પહેલાં મેહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ઓરણી લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં તો માત્ર ને માત્ર 55,000 રૂપિયા આ ઓરણીની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરણી લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો જામનગર, ગામ છે રણજીતપર, એટલે કે તમને આ ઓરણી રણજીતપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર 9099વાળા મેહુલભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ઓરણી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ઓરણીની ખરીદી તમે કરી શકો છો. આવી રીતે મિત્રો તમે પણ કોઈ પણ વસ્તુ તમારા જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ વેચવા માગતા હોય તો અમારા વોટ્સઅપ નંબર તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો.